અંકલેશ્વર જીઆઈડીસીમાં બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાંથી ભરૂચ એલસીબી પોલીસે શંકાસ્પદ કેમિકલનો જથ્થો ભરેલ ટેન્કર સાથે ચાલકને ઝડપી પાડી રૂપિયા સત્તાવીસ લાખ પંદર હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કેમિકલ વેસ્ટ ભરેલ ટેન્કર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ ચોકડીથી રાજપીપળા ચોકડી તરફ જતા રોડ ઉપર આવેલી બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં પાર્ક કરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રાજપીપળા ચોકડી તરફ જતા રોડ ઉપર આવેલી બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં તપાસ કરતા ટેન્કર મળી આવ્યું હતું, જેમાં તપાસ કરતા કેમિકલ મળી આવ્યું હતું. જેથી મૂળ યુપી અને હાલ અંકલેશ્વરમાં રહેતા ટેન્કર ચાલક સની કુમાર ચંદ્રભાણ ગૌતમ પાસે ટેન્કરમાં ભરેલ શંકાસ્પદ કેમિકલના બિલ પુરાવા માંગતા તેણે બિલ પુરાવા રજૂ કરેલ, પરંતુ બિલમાં જણાવ્યા મુજબનું કેમિકલ ટેન્કરમાં નહીં ભરેલ હોવાનું જણાતા જીપીસીબી તથા એફએસએલની ટીમને સ્થળ પર બોલાવી પરીક્ષણ કરતા તેઓએ ટેન્કરમાંથી તથા જે કંપનીમાંથી કેમિકલ ભરેલ હોય તે કંપનીમાંથી સેમ્પલ લઈ જીપીસીબીએ પરીક્ષણ માટે મોકલી આપ્યા હતા અને એલસીબી પોલીસે રૂપિયા છ લાખ છ હજારથી વધુનું ટેન્કરમાં ભરેલ કેમિકલ તથા ચોપન હજાર પાંચસો પંચ્યાસી ટેક્સ મળી કુલ સાત લાખ પંદર હજાર છસો વીસ કેમિકલનો જથ્થો તેમજ વીસ લાખનું ટેન્કર મળી કુલ સત્તાવીસ લાખ પંદર હજાર છસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.